નમસ્કાર, હરિઓમ. હી હિકડી મુંહિંજી રચના જે કેં વગર કેં જો હિતે અટકે નતો ને બધે વગર કી અધર લટકે નતો. કેં વગર કેં જો હિતે અટકે નતો ને વગર બધે કી અધર લટકે નતો. ને ઝરી પે તો કઠણ થઈ રહેતો જકો, ઝરી પે તો કઠણ થઈ રહેતો જકો, વે જકો ઢીલો કॾहिં ભટકે નતો. ઝરી પે તો કાઠ થઈ રહેતો જકો, વે જકો ઢીલો કॾહિં ભટકે નતો ને કેં વગર કેં જો હિતે અટકે નતો. અને ખાનદાની વહેતી જંહિંજે રત में, ખાનદાની વહેતી જંહિંજે રત में, વાટ અવરી ઊ કॾહિં ભટકે નતો. ખાનદાની વહેતી જંહિંજી રત में, વાટ અવરી ઊ કॾહિં ભટકે નતો ને કેં વગર કેં જો હિતે અટકે નતો. અને ભાઈ બંધ त રખજે અहिड़ો સખર, ભાઈ બંધ त રખજે અहिड़ો સગર, કુછો ચાંતરો કુછંદે છતાં વટકે નતો. ભાઈ બંધ त રખજે અहिड़ો સખર, ચાંતરો કુછંદે છતાં વટકે નતો. કેં વગર કેં જો હિતે અટકે નતો ને વગર બધે કી અધર લટકે નતો. અને ગમે તેડી ગત મોહન કોઈ કરે, ગમે તેડી ગત મોહન કોઈ કરે, કર્મજી કોર્ટ में जा છટકે નતો. ગમે તેડી ગત મોહન કોઈ કરે, કિરતારજી કોર્ટ में जा છટકે નતો ને બધે વગર કી અધર લટકે નતો અને કેં વગર કેં જો હિતે અટકે નતો.